આપમાંથી પક્ષ પલટો કરનાર ધારાસભ્ય ભાયાણી સુરત આવતા આપના પૂર્વ વિપક્ષી નેતાએ હોગાળો લીધો હતો પક્ષ પલટો કરનાર આપના ધારાસભ્ય એવા ભાયાણીનો વિડીયો વાયરલ થયો છે હાલ સુરત આપના કાર્યકરો ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવી રહ્યા છે તે દરમિયાન પક્ષ પલટો કરનાર ધારાસભ્ય ભાયાણી મળી જતા પૂર્વ વિપક્ષી નેતા ધર્મેશ ભંડેરી દ્વારા તેમને સવાલો પૂછાતા માજી ધારાસભ્ય ઊભી પૂછડીએ ભાગી ગયા હતા હવે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં માં ચાઈ લાગ્યા છે ભૂપતભાઈ ને હું પૂછીશ કે ભૂપતભાઈ તમે શા માટે આમ આમ પાર્ટી પાર્ટી છોડી દીધી આવડું તમને પદ આપ્યું ધારાસભ્ય બનાવ્યા અને તમે આમ આમ છોડીને ચાઈ લાગી પાર્ટી સાથે આવું તમારે ન કરવું જોઈએ જનતાએ તમને નહીં પણ આમ આદમી પાર્ટીને ને જોઈને મત આપ્યા હતા એક વાત તો કયો લોકો જોઈ રહ્યા છે લાઈવ જોઈ રહ્યા છે શા માટે આમ આદમી પાર્ટી છોડી ભૂપતભાઈ ઘણા કારણો માં એકાદું કારણો પ્લીઝ એકાદું કારણ આપો એકાદું કારણ ભૂપતભાઈ આપશે આપણને એકાદું કારણ પ્લીઝ મુકંદભાઈ આમ આદમી પાર્ટી તમને મેન્ડેટ આપ્યું તમે ખુબ કીધું તું મને મત મને તમે મેન્ડેટ મને આપો મને ટિકિટ આપો હું પાર્ટી સાથે જોડાઈને રહેશું જીતીન પાર્ટી ને મજબૂત શા માટે શા માટે તમે ભાજપમાં વયા ગયા મારે તમને પૂછવા માંગુ છું એક મિત્ર તરીકે પૂછવા માંગુ છું તમારી ટિકિટની ભલામણ મેં ખુદ કરી હતી તમને ખબર છે તો હું ખાસ તમને એટલે પૂછવા માંગુ છું શું કારણ હતું કે આમ આદમી પાર્ટી છોડીને તમારે ભાજપમાં જવું પડ્યું પ્લીઝ વિનંતી આનો જવાબ આપવા માટે એક વિનંતી કરું છું મુકુશભાઈ આપને ખાસ પ્લીઝ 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 ભૂપતભાઈ બોલો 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 મેં તમારી ભલામણ ભૂપતભાઈ મેં તમારી ભલામણ કરી હતી એટલે હું કઉ છું તમને ખબર છે કે મેં ભલામણ કરી હતી તમે કઈક જવાબ તો આપો ભૂપતભાઈ કારણ શું આવડો મોટો દ્રોહ ન કરાય પ્લીઝ ના ના મેં ના ના પાર્ટી સાથે તમે દ્રોહ કર્યો કે ભાઈ નહીં બિલકુલ નહીં તમે પાર્ટી સાથે દ્રોહ કર્યો છે કે આજનો અમારો વિષય નથી આ તો તમે અહીંયા જોવાઈ ગયા દેખાઈ ગયા એટલે હું તમને પૂછું છું આવડી મોટી ગદ્દારી કરવાનું કારણ એટલે ઉભા રહ્યો ભૂપતભાઈ જો આ ગદ્દારી કરે ને એટલે એમને ભાગવું પડે છે મિત્રો આમ આદમી પાર્ટી સાથે ગદ્દારી કરી એટલું નહીં વિસાવતરની જનતા સાથે ગદારી કરી છે આવા ગદાર લોકોને આવનારા સમયમાં જનતા પાઠ ભણાવશે આપ સૌને નમ્ર વિનંતી કરું છું આપણે સૌ ટ્રાફિક કેમ્પેન બાબતમાં જાગૃત બનીએ ટ્રાફિક માટે આપણે સૌ અવેરનેસ કેળવું